નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 ડિસેમ્બર 2024ને શુક્રવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. નવી જમીન જે 16 વીઘા ગ્રાઉન્ડ છે તેમાં આવી ગઈ છે આજે, અને 1 નંબરના બ્લોકથી લઈને 4 નંબરના બ્લોક સુધી આ ઊભા પટ્ટામાં આજે હરાજીનું કામકાજ હાલવાનું છે ઠેઠ ઠેઠ સુધી. અને મિત્રો, જે બહારની સાઈડ વાહન પડ્યા હતા એ વાહનો ગઈ રાત્રે અંદર લઈ લેવામાં આવેલા છે. હાલ નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તેમાં ઉતારેલી છે અને છાપરા નંબર 3 છે, જે કપાસ છાપરા નંબર 3 એમાં ઉતારેલી છે ડુંગળી. તેમજ મિત્રો, બજાર ભાવ વિશેની વાત કરી તો બજાર તો હાલ એવી નવી છે, જે બજાર ડાઉન થઈ ગઈ છે. એમાંય જોઈએ તો ગઈકાલે 30-40 રૂપિયા જેવું વધારે બજાર ડાઉન થયું છે. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. હવે શરૂ થવાની તૈયારી છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. આના 101 રૂપિયા ભાવ થયો. ગુલટી છે, 101. મિત્રો, આને 101 રૂપિયા ભાવ થયો છે. બદલો છે બેતાનો. આને 101 રૂપિયા.
27 રાજકોટ.
મિત્રો, આના 326 રૂપિયા ભાવ થયો છે અને આમાં સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું છે, થોડીક બમ્પર સાઈઝ છે અને આવડી ગુલટી હોતી છે આની અંદર. 326 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ બધો સારો છે, ખાલી સાઈઝમાં ઝીણા મોટું છે.
95, 300, 310, 15, 20, 25, 30,
તો મિત્રો, આના 331 રૂપિયા ભાવ થયો છે. આના જોઈ શકો છો, બમ્પર સાઈઝ છે અને ગુલટી છે આવડી. 331 રૂપિયા ભાવ થયો છે. બાકી બધું સારું છે, ક્વોલિટી સારી છે. સાઈઝમાં ખાલી ઝીણા મોટું, બાકી ક્વોલિટી સારી છે. 331 રૂપિયા ભાવ થયો.
હા હા, મલાઈ કોફતા કહેવાય આને. અને મલાઈ કોફતા કહેવાય. 120 રૂપિયા લ્યો. 120, 140 મૂકો.
તો મિત્રો, આના 200 રૂપિયા પૂરો ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે અને જોઈ શકો છો આની અંદર આવા બગાડવાળું ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારની ક્વોલિટી બધી મિક્સમાં છે. 200 રૂપિયા પૂરો ભાવ થયો છે. આવું બધું થોડુંક મિક્સમાં છે, બાકી સારો માલ છે. બાકી સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 200 રૂપિયા પૂરો ભાવ થયો છે અને કસ્તર ને એવું બધું છે.
આના 276 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના 356 રૂપિયા ભાવ થયો છે. જે પહેલા હમણાં વેચાણ એ માલ છે, જોઈ શકો છો. મીડિયમ સાઇઝ છે. સાઇઝમાં આમ જોઈએ તો બધું છે, થોડુંક આવડી ઝીણી મીડિયમ નાની સાઇઝ હોતી છે અને આવડી મોટી સાઇઝ હોતી છે. મોટી સાઇઝ જેમાં થોડીક વધારે પૂરતી છે. 356 રૂપિયા ભાવ થયો. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, કલરવાળો ને સારી ક્વોલિટી માલ છે. 356 રૂપિયા ભાવ થયા. અને આના મિત્રો 276 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, સાઇઝ વાળો છે. આમાં મીડિયમ સાઇઝ ને થોડીક સાઇઝ સારી છે, હા ગુલટી નથી. બાકી માલ સારો છે, કલર વાળો.
200 5 10 15 20 25 30 35, 35, 40, 45, 50, 55, 60, 65, 2 65, 2 5 2 ખાલી પૂજા.
હા, 261 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે અને કલર જોઈએ તો આની અંદર એટલો બધો કલર નથી, આછો ગુલાબી કલર છે. 261 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. 261 રૂપિયા ભાવ થયો છે. માલ ચોખ્ખો છે, સારો છે. 261, કલર નથી એમાં ખાલી.
હાલો 2 25, 35, 40, 45, 50, 50, 55, 60, 65, 70, 2 70.
મિત્રો, 266 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે. 266 રૂપિયા ભાવ થયો છે. બાકી આમ કસ્તર કેવું કઈ નહીં, ચોખ્ખું છે, થોડીક ક્વોલિટી મીડિયમ છે. 266 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ મીડિયમ છે આની અંદર. 266 રૂપિયા ભાવ થયો.
230, 35, 40, 2 45, 50, 55, 60, 2 2 56 મળે કામના 2 56.
256 રૂપિયા ભાવ થયો છે આ ડુંગળીનો.
200, 200 200, 5, 205, 205, 10, 215, 20, 220, 216.
આના 216 રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી તમને દેખાડું. આના 256, આના 216. આના 256 રૂપિયા ભાવ થયો છે ને આમાં બધું છે સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 256 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ હોતી છે. આની અંદર મિક્સમાં આ પ્રકારનું જોઈ શકો છો. આવી ક્વોલિટી માલ હોતી અંદર મિક્સમાં છે. 256 રૂપિયા ભાવ થયો છે એનો.
અને આના 216 રૂપિયા ભાવ થયો છે. આની અંદર તો જોઈ શકો છો, આવી પીળી પતિ થઈ ગઈ એવો માલ હોતે અંદર મિક્સમાં છે, ઉગાવો હોતી છે. 256 રૂપિયા. ભૂંગળા બેતા ઉપર ડુંગળી છે ભાઈ, આવું ભૂંગળું છે એની અંદર મિક્સમાં, આવું જોઈ શકો છો. 216 રૂપિયા ભાવ થયો છે. અને મોટી સાઈઝ છે, થોડુંક બેતા ઉપર આ પ્રકારનું ભૂંગળું બેતું છે. 216 રૂપિયા ભાવ થયો છે.
30, 35, 40, 45, 50, 55, 60, 56, ખુશ્બુ.
એ તો આના 256 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, પણ મીડિયમ સાઈઝ આવડી વધારે છે. મોટી સાઈઝ બહુ ઓછા ભાગે છે. આવડી મોટી સાઈઝ છે પણ બહુ ઓછા ભાગે, કોક કોક જ દેખાય. બાકી ગુલટી ને મીડિયમ સાઈઝ છે આવડી. 256 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે, થોડુંક કસ્તર છે, બાકી ક્વોલિટી સારી છે. 256 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના 296 રૂપિયા ભાવ થયો છે અને સુપર બેસ્ટ ક્વોલિટી મળે છે. જોઈ શકો છો, થોડુંક ઝીણા મોટું છે, એની અંદર ગુલટી હોતી છે. જોઈ શકો છો, આવી ગુલટી છે. બાકી ક્વોલિટી સારી છે ને ઉગાવામાં મિત્રો આ એક દેખાય છે, બહુ ઉગાવો નથી ક્યાંય. જોઈ શકો તમે, ઉગાવો છે નહીં આમાં. એ એક ક્યાંક એકાદું ઉગી ગયું છે. 296 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હો. હા ભાઈ, આ ખેડૂત લઈને આવ્યા છે, મરી ગયા. 296 રૂપિયા ભાવ થયો. સારી ક્વોલિટી માલ હો. 296 રૂપિયા ભાવ થયો.
કેટલા છે પણ?
296. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, હાલ તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવું જેમ બજાર મંદી હતી એવી ને એવી મંદી આજે પણ જોવા મળેલી છે. હાલ એક પણ રૂપિયાનો સુધારો આજે જોવા નથી મળેલો મિત્રો. હાલ બીજા ભાગમાં મિત્રો આગળ જાણીશું કે બજારમાં કઈ તેજી મંદી થાય છે કે શું, તે આપણે 11 વાગ્યાની આસપાસ બીજો ભાગ જે બનાવી છે એ આજે પણ આજે બીજો ભાગ બનાવવાના છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.